તો રામ રામ દોસ્તો, કેમ છો બધા? મજામાં જશો ને? ન મજામાં હોય તો આપણો વ્લોગ જોતા રહ્યો, મજામાં આવી જ જવાના છો. તો ફાઇનલી મિત્રો, આપણે હે ને ઘણા દિવસો પછી હે ને આપણે શૂટિંગ ચાલુ કરી દીધું છે. હવે થોડુંક હે ને બોલવામાં પણ થોડું જાજુ કેવરાવશે, કેમ કે આપણે પાસે ને હમણાંથી હે ને વ્લોગ શૂટ નથી કર્યા, એટલા માટે હે ને થોડું જાજુ તો કેવરાવશે જ. તો ભાઈ હે ને આપણે હવે હે ને હું બોલું હવે યાર, હમણાંથી વ્લોગ બનાવ્યા નથી તો કાંઈ યાદ પણ નથી રહેતું કે હું બોલું. તો ભાઈ આપણે હે ને અત્યારે તો જો કેમેરો ચાલુ કરી નાખ્યો છે અને અત્યારે વાગી રહ્યા છે કેટલા ખબર છે? ફાઇનલી મિત્રો હે ને 12 વાગી ગયા છે, 12 ને માથે થયું ઊભા રહ્યો. અત્યારે હે ને હું કારખાને થાય ને તો એક મેં કીધું લાવો એક વિડીયો શૂટ કરી નાખું. તો જો ભાઈ અત્યારે કેટલા વાગ્યા છે? 12:30 થવા આવ્યો, 12:15 પૂગી ગયો તો ભાઈ. અને અત્યારે તો ઘરે કોઈ છે નહીં, જો ભાઈ હે ને ખાલી. જો તો અત્યારે ભાઈ કોઈ છે નહીં, આપણે એકલા હેવી. તો અત્યારે ખાઈને જવું છે વાડીએ એક વ્લોગ શૂટ કરવા. અને બધા હજી વાડીએ છે, તો વાડીએથી જે આવ્યા નથી, 12:30 થઈ ગયા, મોડું થઈ ગયું છે તો આવ્યા નથી. અને ભાઈ જો એક ન્યૂ એડિટ છે ને ઢીંગલો જોઈ લ્યો ભાઈ, જો. અને મૂછ હોત આવી ગઈ, જોઈ લ્યો ભાઈ, ઢીંગલાને મૂછું આવી ગઈ, તોડી નાખ્યું છે બધું. જો સને કેવો છે કોમેન્ટમાં કહી દીજો. આવડો હે જો, આ બેન હાટું લાવ્યો તો રમવા ભાઈ, તો બેન એને રમ્યા રાખે. એની જેવડો ઢીંગલો હે, આ ઉપડતોય નથી એનથી, માંડ માંડ તો ઉપડે છે. અને જો ભાઈ મસ્ત મજાના રાધે કૃષ્ણના દર્શન કરાવી દઈએ. અને આ બેનના પર જો આ ટીંગાતા જ હોય. આ બધું જો આપણે ઘર છે આપણું આવું. તો ભાઈ હેને હરખી રીતના બધું કાંઈ દેખાડ્યું નથી. તો ભાઈ હેને આપણે પેલા બપોરો કરી લઈએ ને તો ભાઈ આપણે છે ને અત્યારે ખાઈ લીધું હોય અને હવે વાડીએ જવાનું હોય. તો ભાઈ ખરગોશ છે ને કેવું લાગે છે ને થોડું કમેન્ટમાં બતાવી દેજો. અને આપણે રીલ શૂટ કરી છે ને એટલે મેં લગાડ્યું છે ભાઈ, તો મસ્ત મજાનું લાગે છે ને. અને એક રીલ બનાવી છે એને એ પણ ઇન્સ્ટામાં મૂકી છે, તો જોઈ આવજો. તો ભાઈ ને માંડ માંડ બેનું પહેલાં તો હે ને આમ નાકે આમ સીપટી લાવી હતી, લાગ્યું ત્યાં એ પછી આપણે તો બેન રાખ્યું જુગાડ. તમને બતાવું ક્યાં ગયો છો. આ છે સીપીઓ, તો આની વાહે રાખ્યું ને પછી આમ નાકે આમ રાખવાનું, એટલે મેં કીધું સોયટું રે, પણ લાગ્યું એટલું ને કે વાત જવા દો, તો આ લાલ થઈ ગયું નાક મારું. જો ભાઈ એવું બધું છે. તો હને આ સીપીઓ પછી મેં મેકી દીધો અને ભાઈ હેને જો અહીં પિન લગાડી અને આ મોઢામાં પકડી રાખી જાય રીતના, પછી બોલવાનું હેલો ગાઈસ કેસે હો સબ લોગ. તો ભાઈ હેને આવી રીતના કંઈક હતું જુગાડ. તો ભાઈ એને લાગ્યું ને તે લાખ લાલ લાલ થઈ ગયું છે નાક આવડું આપણું. તો હવે હેને આપણે વાડી બાજુ જવાનું છે, તો હેને હજુ થોડીક વાર છે. તો ભાઈ વાડીએ જ આવીને નાકણા જઈને આપણે બતાડવી કે જીરું ને એવું છે ને બધું કેવું છે અને કેવું નથી. તો હમણાંથી હું આટો મારવા નહીં ગયો તો આટો હોતે મરાઈ જાય. અને ભાઈ હને આપણે જો વ્લોગમાં ઉતારવા માટે હને રૂમની અંદર જો કેવી રીતના આપણે કરવું પડે છે, ડબલ ફ્લેશ રાખવી પડે, એક આ બત્તી, ત્યારે રીલ સુધરે ભાઈ. આવી રીતના બત્તી રાખવી ને જો ભાઈ કેટલો ફેર પડે. હવે તો અમે ચાર્જિંગ ખૂટી ગયું, કેરની ચાલુ છે ભાઈ. એક રીલ શૂટ કરવા માટે હે ને કેટલી મહેનત કરવી પડે. તો આવી રીતના ફોનમાં બધું મેળવી મેળવીને રાખવાનું ત્યારે બધું થાય ભાઈ. તો કન્ટિન્યુ બ્લોગની અંદર છે ને બધા બન્યા રહેજો. ફાઇનલી મિત્રો છે ને અત્યારે તો આપણે વાડીએ પૂગી ગયા. આપણે છે વાડી. જે નવા સબસ્ક્રાઈબર હોય એને ભાઈ આ નહીં જોયું હોય આપણી વાડી તો ભાઈ જોઈ લેજો ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જો અમારો વિડીયો પસંદ આવતા હોય તો લાઈક ફોલો કરતા આવજો, યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે એમાં પણ આપણે હે ને ફોલો કરતા આવજો. જય માતાજી. તો ભાઈ હે ને જો આ આપણી વાડી છે અને આમાં વાયું છે જીરું. તો જીરું જ નથી ગયું પણ માંડવી ઉગી ગઈ. જો હવે એ બધી નીંદવાની છે, પણ હજી તો એક બે દી ખમવાનું છે એવું કંઈક હશે. હવે મને નથી ખબર કે દી નીંદે. ને જો આપણા ભાઈને એની વાડી છે પડખે, જોઈ લો ભાઈ છે ને. હવે આમ પાણી પાવાનું ચાલુ છે. તો હવે ખોવડે જઈને છે ને, ખોવડું એટલે કે આપણું ઘર, હોમ, આ જે હોય તો ઇંગ્લિશમાં તો હોમ કહેવાય ને આપણે દેશી ભાષામાં ખોવડું કે ખોવડું ભાઈ, કા ઝૂંપડી કે. તો આપણે ના જવાનું છે. અને જો ભાઈ પાણી ખૂટી ગયું છે એટલે દાદાની ખાવા વી આવ્યા છે ઘરે અને હું અત્યારે વાડી આવ્યો હોઉં. તો હવે હે ને આપણે બધું દેખાડી દેવી આપણી વાડીને એવું બધું. તો એટલું પાણી પી ગયું જો આ છે ને, પાણી જે આમાં આવેલું જાય તો. તો હવે ભાઈ દાદાની ગયા છે ઘરે જમવા માટે, બપોરો કરવા, ખાવા, તમે જે જોઈ. એ હું શું કહું છું, હાલો જામફળ ખાવા. જો ભાઈ જામફળ છે તો ભાઈ જામફળ ખાવા ને તો આવી જાજો. હું કારખાના લઈ જવાનો હું, બધાને ખવારીશ એકું એકું જામફળ. આજ તો કોકની દાય જોઈને હડેલું ખવારી દેવું છે. જો ભાઈ આમ જોઈ લો જામફળ આવા છે. તો ભાઈ કોઈને હડેલું ખવરવા ન હોય. આ જામફળ હજી તો બધા ઝીણા ઝીણા છે, હારા હારા ટબ્બા ટબ્બા હતા ને મેં ગોતી લીધા. હવે વાડીએ જે આવશે ને કે આ જામફળ તો બધા ખૂટી ગયા છે, તો એને ન ખબર હોય ને કે હું લઈ ગયો ભાઈ. તો હાલો દાબોળી જાવી ને પછી હને જાવી આપણે કારખાના બાજુ ને. એ તો તમને ખબર જ છે, પણ આને લીંબુ કહેવાય હોતે. તો જામફળ ને લીંબુમાં કાંઈ થોડો તાજો ફેર હોય, જોઈ લો. પડખે હોય તો ભાઈ લાગે ને ખરખા. તો ભાઈ કારખાના જઈને ને જામફળની બદલે લીંબુ ખવાડી દીધું તો કેવું લાગે? ચાલો મસ્ત મસ્ત લાગશે ખાટું ખાટું. તો એકાદ બે લીંબુ તોડતો જાવ, શરબત બનાવવા થાય. બાકી કોઈ ખાય તો નહીં ખબર પડી જાય કે આને લીંબુ કહેવાય એમ. તો ભાઈ આપણે જામફળ દાબોડવા મળ્યા હોય ને તો મસ્ત મજાના પોપૈયા વાડી આવીને એટલે કાંકનું કાંક નવીન દેખાય. જો ભાઈ છે ને અહીંયા કણે કેટલાય આ હે ઢોરનો ઉકાળો, તમને કહી દઉં ન ખબર હોય ને તો આ અને ઉકાળો કહેવાય. હું તો ભાઈ જામફળ છે મસ્ત મજાનું. તો સામે ઘણા સીતાફળ હોતા છે, પણ હવે નથી, ઉકલી ગયા. અને મીઠો લીમડો કહેવાય. તમારે શાક કરવું હોય ને તો લઈ જજો. શાક કરવાનું નહીં, ખાલી શાકમાં નાખવાનું. હા, કોક કહેશે ભાઈ અમારે શાક કરવું છે તો મોકલાવજો થોડો. તો ભાઈ લીમડો છે ને લઈ જાજો, શાક કરીને ખાજો ભાવે ને તો. ચાલો જામફળ ખાવા. તો હે ને હવે કારખાના બાજુ જવાનું છે. પહેલાં તો આમાં તમને દેખાડી દઉં કે જીરું ઉગ્યું છે કે નથી ઉગ્યું. દેખાડું કે કેવડું જીરું થયું, જોઈ રહ્યું. જો અહીંયા રહ્યું ઉગતો આવે ભાડું, જો અહીંયા રહ્યું, દેખાણું? લગભગ તો તમને નહીં દેખાતું, ઊભા રહ્યો પડખે જ દેખાડું. જો છે ના નથી, અહીંયા હે. જો અહીંયા રહ્યું ભાડું છે ને. એમ વાત છે, ખોટું થોડું બોલતો હોય. તમે નતા ભાળતા, હું જ ભાળતો જ તો. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં. જો આમાં આપણે જામફળ લઈ લીધા છે ને હવે જવાનું કારખાને. જો એટલું ખડ લઈ લીધું છે. તો ભાઈ અત્યારે લગી તો ને હું રીલ્સ શૂટ કરતો હતો. રીલ્સમાં અને રિયાલિટીમાં કેટલો ફેર હોય જો ભાઈ, આ ગારો સોયટો જો. અને રીલ્સમાં ભાઈ આવું ને કાંઈ ન આવે. તો એક રીલ તો મેં ને સ્પેશિયલ આ ગારાની જ બનાવી કે જો કઈ રીતના ખબર છે, આવી રીતના માલ જતો હોય સીધું આમ પડું દેખાડવાનું, પછી જામફળ દેખાડ્યા એવું. તો હને હવે રીલ્સ અને રિયાલિટીમાં કેટલો ફેર હોય ને એ હે ને ભાઈ જ્યાં રીલ બનાવતા હોય ને એને ખબર હોય. બાકી જો આ વાડી છે, આ દાદા નીની છે અને ઓલી રે આપણા દાદા નીની. તો ભાઈ અહીંયા હે રીઠો. જો ભાઈ ટીટોડી જો રે છે ને. જો ભાઈ હે આપણે પગ ઘરે વાળા હતા ને તો હારવાર ધોવાય છે. ટાઢું બહુ હે હો ભાઈ, બહુ ટાઢું પાણી જાય કાંઈ રખડે હાલે છે ને. એ ભાઈ કોઈના હાથમાં આવે જ નહીં અને ઝાડવામાંથી ન બેસે એ તો તમને ખબર જ હશે. જો કોઈક બહારથી વિડીયો જોતા હોય ને તો કોઈકને ન ખબર હોય તો ભાઈ કમેન્ટ કરી દેજો કે એ ઝાડવામાંથી બેહે કે ન બેહે. મેં જવાબ તો કહી દીધો પણ તમને ખબર નહીં હોય. તો નંદી હે ભાઈ આવી હાવ હુકાઈ ગઈ બે દીમાં તો. અને અમારી મમ્મીની અત્યારે ખીચડી બનાવે, પૈસા ખૂટી ગયા એટલે ખીચડીયા પૂગી ગયા અમે. કાંઈ ખોટી ગયા ને પૈસા નથી ખૂટ્યા ખીચડી એટલે હવે પૈસા ખૂટી ગયા એટલે અમારે રોજ ખીચડી જ ખાવાની છે.
ખીચડી તોય બનાવવાની હોય, પૈસા કાંઈ
જો આટલું દૂધ કેમ એટલું જ વધ્યું?
ઉગી ગઈ.
વહી ગઈ. અને આ જો ચા બને છે ભાઈ.
લાઈક કરો.
મારા મમ્મીને હમણાં વ્યાજ છે દાડીએ. જો મારા કાકી ચા બનાવે છે, બનાવતા નથી આવડતી તોય બનાવે કા આવડે છે, શીખે છે ચા બનાવ.
ડુંગળી લણવા જાય છે. શીખવાની હોય.
જો આ લાઈક કર.
કરો.
ડુંગળી લણવા જાય ઉતડી.
હા, ડુંગળી લાડવા છે. કેટલાનું થયું કામ?
હા, 550 નું, 550 નું.
જો 550 નું થઈ ગયું તોય ખીચડી ખાવી છે. હજી પૈસા નથી આવ્યા એટલે ન કરતા
પૈસા થયા, કાલ આપશે.
આ બધું લઈ આવે એમ છે. સારું સારું.
5500 આવી છે.
શું આવશે?
એ કાલ 95
જો ભાઈ લાઈટ વહી ગઈ.
હમણાં લાઈટ ફાસ્ટ આવશે.